તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે નવી માહિતી સાથે મગફળીના તેર દેશોમાં એક્સપોર્ટ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે ખેડૂતોએ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું હતું. સારા પ્રમાણમાં મગફળીના વાવેતર બાદ જિલ્લામાં સારા પ્રમાણમાં વરસાદ પડવાના કારણે ઉત્પાદનમાં પણ વધારો થયો હતો, જેથી ડીસા માર્કેટ યાર્ડમાં મગફળીથી ઉભરાયું હતું. છેલ્લા ત્રણ વર્ષ કરતાં આ વર્ષે યાર્ડમાં સૌથી વધુ બાવીસ લાખ કરતાં વધુ મગફળીની બોરીની આવકો નોંધાઈ હતી. આવકની સાથે સાથે ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોનો ફાયદો પણ થયો હતો. ઉલ્લેખનીય છે કે ડીસા માર્કેટિંગ યાર્ડમાં આવતી મગફળીના દાણા વિશ્વના તેર દેશોમાં એક્સપોર્ટ થાય છે. ત્યારે મગફળીનું વાવેતર આમ તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌથી વધુ થાય છે, પરંતુ છેલ્લા દસ વર્ષથી બનાસકાંઠા જિલ્લામાં મગફળીનું વાવેતર થવા લાગ્યું છે. તેમજ ઘણા સમયથી ખેડૂતોને મગફળીના સારા એવા ભાવ મળવાના કારણે દિવસે ને દિવસે બનાસકાંઠા જિલ્લામાં મગફળીના વાવેતરમાં વધારો નોંધાયો છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં એક લાખ અડતાલીસ હજાર કરતાં વધુ હેક્ટર વિસ્તારોમાં મગફળીનું વાવેતર થવા પામ્યું હતું. તેમજ ચાલુ વર્ષે સારો વરસાદ થતાં મગફળીના ઉત્પાદનમાં પણ વધારો નોંધાયો હતો. આ વર્ષે સૌથી વધુ મગફળીની બોરીની આવકો નોંધાઈ હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાનું ડીસા એ બટાકા હબ તરીકે સમગ્ર દેશમાં પ્રખ્યાત છે અને ડીસા નગરીના બટાકા પણ અલગ અલગ દેશોમાં એક્સપોર્ટ થાય છે. તેમજ ડીસાની મગફળીના દાણા પણ એક્સપોર્ટોના માધ્યમથી વિશ્વના તેર દેશો જેમાં ચીન, Brazil, Vietnam, Argentina, Malaysia, Indonesia, Philippines, Thailand તેમજ ગલ્ફ કન્ટ્રીમાં તુર્કી, બેલેરો, રશિયા તેમજ યુક્રેન જેવા દેશોમાં ડીસા યાર્ડની આવતી મગફળીના દાણા એક્સપોર્ટોના માધ્યમથી એક્સપોર્ટ થાય છે. આટલી માહિતી સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.